ઉના પ્રાંત કચેરી ખાતે અનુસૂચિત જાતિઓ સમાજનો આક્રોશ, સોશિયલ મીડિયામાં વાયરલ પ્રકરણ સામે કડક કાર્યવાહી કરવાની માંગ. ઉના તાલુકાના તથા ગીરગઢડા તાલુકાના અનુસૂચિત જાતિના સમુદાયમાં મોટા પ્રમાણમાં લોકો પોતાના રોજગાર ધંધા બંધ રાખી આક્રોશ સાથે ઉના પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. આવેદનપત્ર મુજબ સાત ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ ઉમેજ ગામના એક વ્યક્તિ દ્વારા વિડીયો બનાવવામાં આવેલ અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં અનુસૂચિત જાતિ સમાજ અંગે અપ્રતિષ્ઠાજનક અને અપમાનજનક તેમજ સંવિધાન વિરુદ્ધ શબ્દ બોલવામાં આવ્યા હતા. આ ઘટનાથી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. આ વિડીયો દ્વારા કરાવેલા અપમાન બદલ દોષિતને જાહેરમાં માફી માંગવી એવી અનુસૂચિત જાતિ લોકોમાં માંગ ઉઠી છે.
મારું નામ પ્રવીણ સાખટ. ગત તારીખ સાત બાર બે હજાર પચીસના રોજ ઉના તાલુકાના ઉમેદ ગામના વતની સલીમ ઉનડજામ ઉર્ફે મુન્નાભાઈ દ્વારા એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરેલો છે અને એ વિડીયોની અંદર ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરી અને સમગ્ર દલિત સમાજને નુકસાન થાય, સમગ્ર દલિત સમાજનું અપમાન થાય એવી ગંદી ટિપ્પણીઓ કરી છે. જેથી આજે આ વિડીયોના માધ્યમથી સમગ્ર દલિત સમાજમાં ભારે ભાર રોષ ફેલાયેલો છે અને તેથી આજે ઉના અને ગીરગઢડા સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કામ ધંધા રોજગાર બંધ રાખી અને એક મોટું આવેદનપત્ર આપવાનું આયોજન થયું છે. અને આ આવેદનની અંદર માંગણી કરવામાં આવી છે કે તેમને જે કાંઈ ભાષાનો પ્રયોગ કર્યો છે એ ભાષાના પ્રયોગના આધારે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને છે. એટલે અમારી સરકારશ્રીને અને વહીવટી તંત્રને પાસે માંગ છે કે આવા મુનાભાઈ જેવા વ્યક્તિઓ કે જે આજે આઝાદી મળ્યાના અઠ્યોતેર વર્ષ જેવો સમય થવા છતાં આજે જે અનુસૂચિત જાતિ પ્રત્યેની ધૃણા, એના પ્રત્યેની જે નફરત છે એ દેખાઈ આવે છે, ફરીવાર આવી કોઈ ભૂલ ન કરે અને બંધારણમાં સમતા સમાનતાની વાત કરવામાં આવી છે, અનુસૂચિત જાતિને પણ સમાન હક અને અધિકારો આપેલા છે, છતાં આજે આ સમાજને હજી પણ એક નિમ્ન કક્ષાના સમજવામાં આવે છે, જે ખૂબ દુઃખની બાબત છે. અને અમે તેથી આજે આજે સામૂહિક રીતે એક આવેદનપત્ર આપ્યું છે.
વિશાલ ચૌહાણ, Drashtikon News, ગીરસોમનાથ.